ભારત દિવસ બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસ ની ઉજવણી કરવા જઈ રહ્યા છે, ત્યારે જિલ્લા પંચાયત છોટાઉદેપુરનો આવો સાહેબ, ખૂબ ખૂબ આભાર સાહેબ. ખૂબ ખૂબ આભાર સાહેબ. શ્રી કરું કે સાહેબશ્રીનું ઔષધીય છોડ આપી
અભિયાનને વેગવંતુ બનાવ્યું તો રાજકીય પદાધિકારીઓ, અધિકારીઓ અને નાગરિકોએ હાજર રહીને દરેક કાર્યક્રમોને સફળ બનાવ્યા. સમગ્ર અભિયાન દરમિયાન
આપને તાળીઓથી વધાવી લઈશું. ખૂબ ખૂબ સાહેબશ્રી જેઓને સન્માનિત કરી રહ્યા છે, તો આપણે તાળીઓથી એમને વધાવી. સાહેબશ્રી એમને સન્માનિત કરી રહ્યા છે, આપણે તાળીઓથી પ્રમુખ શ્રીના હસ્તે. ખૂબ ખૂબ આભાર. કરવા જઈ રહ્યા છે, આપણે તાળીઓથી વધાવી લઈશું. બીજા પણ પ્રેરણા લઈએ આવો. ત્યારબાદ હિરલબેન વિજેશભાઈ પ્રમાણપત્ર દ્વારા સન્માનિત થઈ રહ્યા છે, તાળીઓથી વધાવીએ.
અને હું કહેતા ગર્વ અને લાગણી ગર્વની લાગણી અનુભવું છું કે નરેન્દ્રભાઈનું નેતૃત્વ એવું છે કે જ્યારે જ્યારે પણ દુનિયાની અંદર ક્યારેક કોઈ એવા વિકટ પ્રશ્નો ઉપસ્થિત થાય અને નરેન્દ્રભાઈની એક હાકલથી યુદ્ધને પણ અમુક કલાકો માટે વિરામ આપી દેવાય એવું નેતૃત્વ નરેન્દ્રભાઈ છે. અને એમણે પણ આ દેશને સ્વચ્છ રાખવા માટેનો આગ્રહ કર્યો છે. અને બે હજાર સુડતાલીસમાં આપણા દેશને આઝાદીના, સ્વતંત્રતાના સો વર્ષ પૂરા થવાના છે ત્યારે વિકસિત ભારતનું સ્વપ્ન જેમણે જોયું છે એવા નરેન્દ્રભાઈ પણ છેક છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ યોજનાઓ પહોંચે અને એના માધ્યમથી ગામડાનો વિકાસ થાય, ગામડું સ્વચ્છ રહે, સર્વાંગી વિકાસ થાય એના માટેનો આગ્રહ રાખ્યો છે.
જો આપણા ઘરમાં જ, આપણા આંગણામાં જ જો ગંદકી હશે તો આપણું શરીર પણ સ્વસ્થ રહેવાનું નથી, સાથે આપણું પરિવાર પણ સ્વસ્થ રહેવાનું નથી. ઘણી બીમારીઓ આપણા ઘરમાં પ્રવેશે છે, તો એનું કારણ ગંદકી છે. તો સૌથી પહેલાં તો આપણે ગંદકીને દૂર કરવી જોઈએ. એટલે આ સ્વચ્છતાનો કાર્યક્રમ જે આપણે કરી રહ્યા છીએ, આખા વર્ષના સો કલાક, અઠવાડિયાના બે કલાક, પણ આપણે દરરોજ જ આપણે આપણા ઘરથી લઈ, આપણા આંગણાથી લઈ એની શરૂઆત કરવી જોઈએ. જો આપણું ઘર, આપણું આંગણું સ્વસ્થ હશે, આપણે જે ફળિયામાં રહીએ છીએ, જે સોસાયટીમાં રહીએ છીએ, જો દરેક જણ પોતાનું આંગણું અને ઘર આવી જ રીતે સાફ કરશે ત્યારે આપણે બીજા બધી જગ્યાએ વાળવા કે સાફ સફાઈ કરવાની જરૂર પડશે નહીં.
આશા અપેક્ષા રાખીએ છીએ. આપણે તાળીઓથી વધાવી લઈએ, અન્યને પણ પ્રેરણા મળે. ખૂબ હું ગંદકી કરીશ નહીં અને કોઈને કર હું હંમેશા મારા ઘર, દુકાન, બોટલનો ઉપયોગ કરીશ નહીં. હું મારા ઘર, ગામ તથા શહેર થેલીનો જ ઉપયોગ કરીશ.
સ્વચ્છતા આપણે રાખીશું, આપણા ઘરના આંગણેથી રાખીશું તો આપણા ગુજરાત રાજ્યની અંદર રાખીશું. ત્યારે અમારું નાટક નાટક આવ્યું, નાટક આવ્યું. અરે તમારા આખા ગામની અંદર, તમારા શહેરની અંદર તમને તો મહારાજ મહારાજ મહારાજ, બાપુ બાપુ કર્યા કરે છે.
હા.
અને આપણા ઓ ઓ ઓ બાપુ નમસ્કાર, જય માતાજી, જય માતા.